શ્રી રામ મિત્રો, હું તમારો મિત્ર જીતેન્દ્ર પ્રજાપતિ બોલું છું. ભાઈઓ તથા બહેનો, જે કોઈ આ વિડીયો જોતા એના માટે છે. પહેલી એક જ મારી વાત છે કે કોલ કરવાનો ટાઈમ રાત્રે નવથી અગિયાર, દિવસે કોઈને કોલ કરો નહીં. પહેલ પહેલો આપણો પ્રશ્ન કે કોઈ પણ અત્યારે કડકડતી ઠંડી પડી રહી છે કે સ્વેટર ધાબળા ઓઢવા પડે છે, અને એમાં અત્યારે જૂનામાં જૂના મૂંઢમાં દુખાવા, પગના, ઢીચણના, કે ડૉક્ટર ઘણી બધાને એમ કહેતા કે મણકાની નસ દબાય, ગાદી ખસી જાય, આવા જૂના હઠીલા રોગ હોય છે અને એને ડૉક્ટર એમ કહે કે ઓપરેશન કરાવવું પડે છે. તો આપણે એક જ કહીએ કે કોઈ પણ માણસને ઓપરેશન નહીં કરાવવા દઈએ આપણે, અને વગર ઓપરેશને આપણે સાજું કરી આપી, સારા થઈ જાય છે. અને તાત્કાલિક હું રિઝલ્ટ આપું છું કે તાત્કાલિક કોઈ પણ પેશન્ટ આવે તો એ પોતે એમ કહે છે કે મને પચાસ ત્રીસ ટકા ફેર છે. આના માટે આપણે મારી યુટ્યુબ ચેનલ ચાલુ છે જય શ્રી રામ આયુર્વેદિક, એમાં વિડીયો આપેલા છે, તાત્કાલિક રિઝલ્ટ મળેલું છે. અમદાવાદ કે રાજકોટ, મોરબી, મુંબઈ મણા આગે આગેથી આવેલા છે. હમણાં જ આપણે એક વિડીયો પણ મોકલ્યો છે કે લંડનથી મણા આવેલો છે, એને કીધું એને તાત્કાલિક જ રિઝલ્ટ મળેલું છે. અને એના માટે એક કે આપણે હાથેથી ટ્રીટમેન્ટ કરી છીએ અને પછી એક પગનું માલિશનું કોઈ પણ સાંધા દુખાવા, ગમે મૂંઢમાં ગમે એ દુખાવો, તો એના માટે આપણે આ તેલ આપીએ છીએ કે જય શ્રી રામ આયુર્વેદિક આ તેલ આપીએ છીએ. આ તેલની અત્યારે આપણે એવી સેવા ચાલુ કરી છે કે ઘર ઘર આંગણે હું તમને આ તેલ પહોંચાડી શકીશ. ઇન્ડિયાના કોઈ પણ ખૂણે હોય ને તો આ તેલ હું તમને પહોંચાડી આપીશ. અત્યારે આની સેવા આપણે એવી ચાલુ કરી છે, એટલે બને એટલો વિડીયો આ શેર કરજો. અને અત્યારે એવું શિયાળાનો ટાઈમ છે, ઘણા માણસોને અત્યારે ઘરે ઘરે તમે જોઈશો ને તો પગના, ઢીચણના કોઈ પણ જાતના દુખાવા ચાલુ જ છે. એટલે આપણે એક નમ્ર વિનંતી છે. અને આના વિડીયો તમને સબૂત સહિત યુટ્યુબ ચેનલમાં જય શ્રી રામ આયુર્વેદિકમાં મળશે. અને કોલ કરવાનો ટાઈમે રાત્રે નવથી અગિયાર અને આવવાનો ટાઈમે રાત્રે નવથી અગિયાર, કોઈને સેવા કરાવી હોય તો. એવી અત્યારે બીજી તકલીફ છે કે ઠંડીના સમયમાં કે ચામડીના રોગ, તો ચામડીના રોગમાં અત્યારે ધાધર છે, ખરજવા છે અને પગના વાઢિયા. પગના વાઢિયા અત્યારે એવું જ આના જેવું જ છે કે ઘરે ઘરે માણસોને પગના વાઢિયા પડી રહ્યા છે. તો આ ત્રણેય રોગ વચ્ચે આપણે એક આ મલમ બનાવ્યો છે જય શ્રી રામ. આ એક મલમ એવો છે કે તમને આના પણ વિડીયોમાં તમને જોવા મળશે સબૂત સહિત. ધાધર હોય, ખરજવું હોય કે પગમાં વાઢિયા હોય, પ્લસ કે બીજા કોઈ પણ ચામડીના રોગ હોય, તો એના માટે તમારે મારી પાસે રૂબરૂ આવવું પડશે. કે સફેદ ડાઘ હોય અને સોરિયાસી હોય તો આમાં આપણી યુટ્યુબ ચેનલમાં સોરિયાસીનો પણ વિડીયો આપેલો છે કે બેન નાની એવી ઉંમરની બેન છે, એને ત્રણ વર્ષથી આ સોરિયાસીની દવા લેતા હતા અને ઘર ખાલી થઈ ગયું, થાકી ગયા અને આપણે એમની સોરિયાસી નકરા ત્રણસો ચારસો રૂપિયાના ખર્ચે મટાડી આપી છે. એના માટે એક આ વિડીયો છે આપણો કે બને એટલો આ શેર કરતા રહેજો. છે ચામડીના હઠીલા રોગ પણ મટી શકે છે. અને મારી પાસે ન આવું તો મારી યુટ્યુબ ચેનલમાં વનસ્પતિનો વિડીયો આપ્યો છે, તમને ક્યાંય પણ મળે ને તો ઘરે મલમ બનાવીને તમે લગાવશો ને તોય પણ મટી જશે.
આ એક બીજો પ્રશ્ન. હવે એક ત્રીજી એક વાત કરું છું. અત્યારે શિયાળાના સમયમાં આ પણ તકલીફ હોય છે માણસોને, શરદીની એલર્જી, કે પાણી જેવી શરદી હોય, છીંકું આવતી હોય, શરદી થઈ જતી હોય. અને એલર્જી વસ્તુ એવી છે કે કોઈ પણ જાતની શરદી હોય તો એ ટીકડી લે કે દવા લે તો જ એને મટે. કોઈક ડમરીમાં જાય તો શરદી થઈ જાય, કોઈક ધુમાડામાં જાય તો શરદી થઈ જાય. એના માટે કે આપણે આ કાયફળ છે, જો આ કાયફળ છે, જો તમને હું હજી એ કહું છું કે આનું નામ કાયફળ છે. અમને કહું કે આનું નામ કાયફળ છે, સમજીને જાયફળ નો લઈને આવતા. પહેલાં કહું, આ જાયફળનો મોટો ભાઈ, આનું નામ કાયફળ. આને આપણે કંઈ કરવાનું નથી. બજર જેવું, દાખલા તરીકે બજર આપણે સૂંઘતા પેલા ગઈ ગયા આપણા, તેના જેવો બારીક આનો પાવડર કરવાનો છે. બારીક પાવડર કરી ચણાની દાળ જેવો જેટલો જ પાવડર આપણે આવી રીતે હાથમાં લેવાનો અને આમ ઊંડા શ્વાસે સૂંઘવાનો છે. આ ઊંડા શ્વાસે અંદર સૂંઘવાનો હોય તમારે. આવું તમે દિવસમાં ચાર પાંચ વખત સૂંઘશો એટલે તમને તાત્કાલિક કોઈ પણ છીંકું આવતી હોય કે પાણી જેવી શરદી થઈ ગઈ હોય તો ત્રણ ચાર દિવસમાં આનું રિઝલ્ટ તમને મળી આવશે. આ મારી એક સેવા છે અને બને એટલા વિડીયો શેર કરતા રહેજો. જય શ્રી રામ. હું તમારો મિત્ર જીતેન્દ્ર પ્રજાપતિ. મારો મોબાઈલ નંબર છે સત્તાણું ત્રણ બોતેર જીરો એકતાલીસ તેત્રીસ. કોલ કરવાનો ટાઈમ રાત્રે નવથી અગિયાર. આ વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય શ્રી રામ, જય શ્રી.